એની
તો ભાઈ હવે હેડ્યા છીએ કેદારનાથ માટે.
બોલો બોલો.
આજે તારીખ છે 9 અને વાગી ગયા છે 8:30, 9 વાગે વાગે છે.
હા, બોલો. હા, ચા પાણી કરીને તો નીકળે.
હજુ છીએ ઋષિકેશમાં. ઋષિકેશની જ્યાં હજુ પેલો જોકવાળો એરિયા છે ત્યાં ટ્રાફિક બહુ હોય છે, કારણ કે બધા રિવર રાફ્ટિંગવાળા હોય છે.
હરિદ્વારથી નીકળે. મજા હોવ જ ને, મજા તો આવે ને.
એટલે જોઈએ સાંજે કેટલા વાગ્યા સુધી પહોંચીએ કેદારનાથ, આ મતલબ સોનપ્રયાગ.
હા, ડ્રાઇવિંગ જ કરું નું કરું. કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
તો મળીએ, ચલો,
વાત કરો, વાત કરો, કશું વાંધો નહીં.
જય માતાજી.
બસ મજા મજા. ચોકાનો.
હાય, 223 કિલોમીટર હજુ દેખાડે છે, ચાણ પહોંચીએ જોઈએ હવે.
પાછળ ગાડી આવો અને વરંગ કે જાજે.
જોશીમઠના દેવપ્રયાગના બોર્ડ પછી પહોંચીએ.
ગેસના બાટલા નાખી.
એક ગાડી આપણી આગળ જાય છે, એક ગાડી ખબર નહીં ચોક હોય ગઈ છે પાછળ એમ ને.
હા સર.
મસ્ત મજાના વ્યૂ સાથે જઈ રહ્યા છીએ કેદારનાથ. જોજે પથરા અને
આમ જુઓ નેચર. એ નહીં આપણો
ક્યાંક ઊભા રહીએ તો વિડીયો બનાવીએ. ચલો તો ભાઈ એવા દેવપ્રયાગ પહોંચવા આવ્યા છે ઓલમોસ્ટ, અને દેવપ્રયાગ સંગમ થોડો દૂર છે. અને અહીંયા પાર્કિંગ કરીને છોકરા એકી પાણી કરીને ફોટા પાડે છે. પહોંચીએ હવે કેદારનાથ.
રોનક કાકાના ફોટા.
આ તો આપણે બીજી વાર જોઈએ છે, 2023માં બી જોયું હતું, તો બી તમને દેખાડી દઈએ. અહીંયા અલકનંદ, I think Alaknanda ભૂલી ગયો પાછો, તો બી અલકનંદા અને મંદાકિની નદી બંને ભેગી થાય છે અહીંયા. પંચ પ્રયાગમાંનો એક પ્રયાગ છે દેવપ્રયાગ, તમે જોઈ શકો છો. અને અમારા દોસ્તો અહીંયા આવી ગયા છે, બીજા બધા આગળ ના આવી ગયા, જોવાનું તો જોયું નહીં.
શ્રીનગર પહોંચવાયા છીએ, મસ્ત મજાનો વ્યૂ આવ્યો. તો એ નાવા જવું?
જવું યાર ને જો ખાવા બેઠો તો ચોરીને ખાય પેલો તો ખાતા આવડે લે. આ શેર ફેર કરીને ખાય.
તો ભાઈ ખાવા બેસી જઈએ. આજે ખાવા બનાવવાનો મેળ નહીં આવ્યો એટલે હોટલમાં ખાઈએ છીએ. તો ભાઈ આ છે ધારી મંદિર, ધારી દેવી મંદિર, તમે જોઈ શકો છો. એવું કહેવાય છે કે આ મંદિરને મતલબ અહીંથી હલાવવામાં, એટલે જો શું કહેવાય, તોડવામાં આવ્યું હતું તો કેદારનાથમાં પુરાયું હતું 2013માં.
એકલો એકલો શું કરીએ
અને આપણી ટીમ અહીંયા પહોંચી છે.
મોજ મોજ મોજ.
જવું પેલું સ્કેટિંગ પેલી કરવા સ્પીડ બોટમાં. તો ભાઈ રુદ્રપ્રયાગ પહોંચે છે, સાંજે 4 વાગે છે. તમે જોઈ શકો બે નદીનો સંગમ અને સરસ મજાનો રુદ્રપ્રયાગ છે.
संगम दर्शन, संगम दर्शन, नींबू पानी, भेलपुरी खा लो भाई।
તો ભાઈ રુદ્રપ્રયાગ પહોંચે છે, સાંજે 4 વાગે છે. તમે જોઈ શકો બે નદીનો સંગમ અને સરસ મજાનો રુદ્રપ્રયાગ છે.
संगम दर्शन, संगम दर्शन, नींबू पानी, भेलपुरी खा लो भाई।
તો ભાઈ આપણા ઓખીમઠ પહોંચવાયા છીએ અને ચા પીવા ઊભા છીએ.
ઇરફાન પાડ દે લે, ચેતન પાડજે. લાઈવ ચાલુ લે તો બનાઈ ગયો. એ ચેતન પાડજે ફોટો.
તો ભાઈ ઓલમોસ્ટ પેલા એકન શું કહેવાય, ઓખીમઠ પહોંચી જાય છે અને થોડો ટ્રાફિક છે અત્યારે, એક વચ્ચે ખટારા બે આવ્યા ને એટલે, બાકી તો રસ્તો એકદમ અત્યાર સુધી તો ખાલી મળ્યો છે. જોઈએ આગળ છેલ્લા 20-25 કિલોમીટર તો ખબર છે કે બહુ ટ્રાફિક હશે. ઓલમોસ્ટ ઉખીમઠ પહોંચી ગયા છે. હવે ગુપ્ત કાશી અને ફાટા અને પછી સોનપ્રયાગ. એ હઈ લે છાડવા આવી ગયો મારો હારો. હવે ટ્રાફિક ચાલે આ દે.
ચાલો જોઈએ એટલે બ્રેક કરવી પડી વિડીયોની.
મસ્ત સીન આવ્યો હતો ને, આખો જતો રહ્યો. હવે થોડી વાર રહીને.
તો ભાઈ ટ્રાફિકના કારણે બહુ મોડું થઈ ગયું છે, બહુ એટલે 8:30 વાગી ગયા છે અને હજુ સોનપ્રયાગ પહોંચ્યા નથી. 10 8 10 8 કિલોમીટર છે, ટ્રાફિક છે. જોઈએ કેટલા વાગે પહોંચીએ. આમાં બીજું ભાઈ બધા અને મળીએ ભાઈ તમને આગળ કેદારનાથના દર્શન કરાવીએ કાલ. હર હર મહાદેવ. તો ભાઈ હજુ સોનપ્રયાગ નહીં પહોંચ્યા અને પહોંચાયું એ નહીં, બહુ ભીડ છે. તો અહીંયા હોટલ દેવધામમાં રોકાઈ ગયા છે અમે છીએ 13 જણા અને 13 જણા માટે એક રૂમ મળી ગયો છે અને જેનું ભાડું છે 4000 રૂપિયા કહેતા હતા, તો પછી 200 રૂપિયા ઓછા કરાયા છે અને ટોટલ 3800 રૂપિયા આવવાના છે. 13 જણના 3800 એટલે એક જણના 290ની આસપાસ થાય, તો ચાલે. અને હવે રૂમમાં રોકાઈ જઈએ અને સવારે વહેલા જઈશું. તો મળીએ તમને. અહીંયા સામે રોડ છે, આ સામે ગાડી દેખાય તમને, અને ત્યાંથી આ હોટલમાંથી છેક નીચે અહીંયા નીચે રૂમો છે બધા. અહીંયાથી અહીંયા નીચે બી છે અને નીચે છેક સુધી દેખાતું નહીં હોય. 4-5 ફ્લોર છે, જુઓ તમે. અને આ રૂમ લીધો છે આપણે 30 નંબરનો.
ચેતન જોડે
આ રીતના ભાઈ બેડ છે આપણા 13 જણ માટે.
ચાર્જિંગ ટેબલ તો એક બે બે મારે
અમારા ભાઈ સંજય અને બધા થાકી ગયા.
ચોક નહીં.
હા
થોડો ફરક પડશે.
ચમ અવાજ દેજો છે.
અવાજ બે ને બધું તમારો.
હા રેડો તને, જય માતાજી. હા તો ભાઈ અહીંયા હાઈવે પર જ આપણી ગાડીઓ પાર્ક થઈ ગઈ છે અને અહીંયા હોટલમાં રૂમ લીધો છે. તો ભાઈ ખાવા કે બે ગયા.
બધા અંદર જતો રહેજો અંદર.